તો ભારતના લોખંડી પુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સાવરકુંડલા ખાતે સરદાર એટ વન ફિફ્ટી યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ ઐતિહાસિક પદયાત્રામાં અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ પદયાત્રાનો શુભારંભ સરદાર પટેલ સોસાયટી ખાતેથી આ યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
સરદાર સાહેબના જન્મને એકસો ને પચાસ વર્ષ થયા, એમની જન્મ જયંતિના એકસો પચાસ વર્ષ નિમિત્તે દેશભરમાં યુનિટી યાત્રા, યુનિટી માર્ચનું આયોજન થયું. વહીવટી તંત્ર દ્વારા આજે સાવરકુંડલામાં પણ આ આયોજન થયું. આપ જાણો છો એમ વિશાળ સંખ્યામાં લોકો, વિદ્યાર્થીઓ, સામાજિક દિગ્ગજો અને રાજકીય પક્ષના આગેવાનોએ આ યુનિટી માર્ચની અંદર ભાગ લીધો. સાવરકુંડલાની અંદર આ યાત્રા આજે ઐતિહાસિક રહી. સાવરકુંડલા જાણે સરદારમય બન્યું હોય એવો માહોલ ઊભો થયો. અને આપ આ ગુરુકુળ પરિસરની અંદર જોવો છો કે જે રીતે વિદ્યાર્થીઓની અંદર સરદાર સાહેબ માટેની જે ભાવના છે, હું એમ માનું છું કે બાળકની અંદર જે સરદાર માટેની ભાવના છે એ સરદાર સાહેબ માટે ખૂબ મોટી અંજલિ છે, એના માટે ખૂબ મોટી શ્રદ્ધા.